જય માતાજી મિત્રો, જો વરસાદ થાય એના પહેલાં મગફળી તૈયારી છે, કઢાઈ દીધી છે, ભરવાની ચાલુ છે. જો પેલી મકા કાઢેલી પડી છે, એ હજી ભરવાની બાકી છે. બધાને જય માતાજી. કોમેન્ટ કરતા રહેજો મગફળી ચેવી પાચી છે. ઓહો મારા વાલો ઉગાડા થઈ થઈને દોડાય. જો ફૂલ મહેનત, ફૂલ મજૂરી, ખેતી ખેતીવાડી જુઓ ખાલી. હા, મેઘાજી ઠાકોર, શ્રવણજી ઠાકોર, દિનેશજી ઠાકોર.
હાલત ખરાબ છે.
એમને કેમેરો નહીં આવે તાર બાજુ. એક ભાઈ એવો છે કે શર્ટ કાઢેલું છે એટલે કેમેરો નહીં મારીએ એ બાજુ. જો અમારે બાજરી વાઢવા આવી ગયા છે. પેલી અમે બાજરી છે, ફુવારા ચાલુ છે. છોકરા બહુ મહેનત મજૂરી કરી રહ્યા છે. જો હું પોતે ભરું છું, પણ હવે વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધો છે. મગફળી પાકવા મસ્ત પાચી છે. હજી આ ભરી રહ્યા, બધી ભરાઈ રહે. એના પછી પેલું ભરવાનું. રાતના લગભગ કેટલા વાગ્યા છે ભાઈ? બંધ 8, 8, 8 તો 8, 9 તો વાગી જ જવાના છે. 7:40 થઈ ને તો તો 9 વાગશે. મગફળીની ચાર છે. બધા કોમેન્ટ કરો, વિડીયો આગળ શેર કરો અને મહેનત કરો. છે પાછી છે મગફળી, કોમેન્ટ કરો. એટલે નો મસ્તી. જો મારે ફૂલ મસ્તી કરે છે. મસ્તી વગરનું તો જીવન કોઈ કોમનું નથી, એટલે મસ્તી તો જોવે જ જિંદગી. હા હા, મોજ મસ્તી વગરનું જીવન. જો પેલી મારા ફુવાજી સિલવાનું ચાલુ કરી દીધું છે. હાલ જ વિડીયો તરત અપલોડ કરી દઉં છું ફટાફટ. ખાસ કરીને
બરાબર છે.
ખેતી તો ખેતી છે યાર, રાજાશાહી, મન ફાવે તાર કોમ કરવાનું. પેલું આપણે બધું વાવી દેવાનું, પછી કુદરત ઉપર છોડી દેવાનું. ખેડૂતને લોકો બધા દિલદાર કહે છે, પણ એમની વેદના લોકો સમજતા નથી.
કેવું બોલવું હાવ હોલ્યું છે, પણ મજૂરી કરવી બહુ કાઠી છે. એટલે બધાને જય માતાજી, જય ખતમા, જય જહુમા. બધા ખુશ રહો, મોજ કરો જો અને વિડીયો.